ભરૂચ જિલ્લામાં સૌ પ્રથમવાર હિન્દુ ધર્મ સેના દ્વારા સમરસ કાવડ આયોજન કરવામાં આવ્યું છે અખિલ ભારતીય સંત સમિતિની પ્રેરણાથી યોજાયેલી આ યાત્રામાં એકસો થી વધુ કાવડ શ્રાવણ માસના પાવન અવસર પર ભાગ લીધો છે ભરૂચના ડભોયાવાડ ખાતે આવેલ પ્રસિદ્ધ પ્રગટેશ્વર મહાદેવ મંદિરથી સંતો મહંતો અને આગેવાનોના હસ્તે યાત્રાની જન્મી બતાવી પ્રસ્થાન કરાવાયું હતું સાત ઓગસ્ટે જાડેશ્વરના નીલકંઠેશ્વર ઘાટ પરથી નર્મદા નદીનું પાવન જળ ભરી કાવળ પ્રગટેશ્વર મહાદેવ મંદિર સ્થાપિત કરવામાં આવ્યું હતું ગતરોજ સવારે યાત્રાના ભરૂચના દભોયાવાળ પ્રગટેશ્વર મહાદેવ મંદિરથી પ્રારંભ થયો હતો જમ્મુસર ખાતેના સ્વરાજ ભવનમાં રાત્રે રોકાણ કરવામાં આવ્યું હતું આજરોજ સવારે યાત્રા પગપળા પ્રસ્થાન કરી કાવી કંબોઈના ઐતિહાસિક સ્તંભેશ્વર મહાદેવ મંદિર સુધી પહોંચશે ત્યાં પાવન નર્મદા જળથી ભગવાન મહાદેવનો રુદ્રાભિષેક કરી દર્શન અને પૂજા અર્ચના કરવામાં આવશે યાત્રા દરમિયાન સુરક્ષા માટે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો કાવડ યાત્રીઓ માટે રાત્રે રિફ્લેક્ટરવાળા જેકેટ અને હાથમાં રેડિયમ બેલ્ટની વ્યવસ્થા કરવામાં આવી છે ચોવીસ સ્વયંસેવકોની ટીમ યાત્રા માર્ગ પર સેવા માટે તૈનાત રહી છે તબીબી સુરક્ષા માટે ડૉક્ટર દવાઓ એમ્બ્યુલન્સ તથા ફળ ફળાદીનો પુરવઠો ઉપલબ્ધ કરાયો છે યાત્રા માર્ગમાં અનેક સ્થળોએ ભક્તો દ્વારા યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું છે આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ ભક્તોને આધ્યાત્મિક આનંદ આપવો સમાજમાં શાંતિની એકતા પ્રસ્થાપિત કરવી તથા ભક્તિભાવો અને સંસ્કૃતિ સાથે જોડાણ ધરાવવાનો છે યાત્રામાં અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાત પ્રદેશ સંયોજક અરવિંદભાઈ ભ્રમભટ ગુજરાત રાજ્ય મહામંત્રી દાસજી ભરૂચ જિલ્લા પ્રમુખ ગંગાદાસ બાપુ સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા હિન્દુ ધર્મ સેના ભરૂચ જિલ્લા પ્રમુખ પ્રયાગરાજ સિંહ વાંસિયા અને ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી પણ હાજર રહ્યા હતા પવિત્ર દિવસોમાં આજે ભગવાન શિવને પ્રસન્ન કરવા શિવના આશીર્વાદ લેવા માટે અનેક શિવ ભક્તો તપશ્ચર્યાના રૂપમાં નિશ્ચિત કરેલા સ્થાન પરથી એ પગપાળા ચાલીને એક સ્વરૂપમાં જ કાવડ જળ જળ ઉપાડીને આજે કિનારે આપણે છીએ તો લઈને તપસ્યુપમાં મહાદેવનો અભિષેક કર્યો મહાદેવથી શરૂ કરીને આખા દેશમાં આજે પ્રસિદ્ધ એવું સ્તંભેશ્વર મહાદેવ ભરૂચ જિલ્લાનું જંબુસર તાલુકાનું કાવિકંભો ગામ જ્યાં સમુદ્ર કિનારે શિવલિંગ છે સાત નદીઓનો ત્યાં સંગમ છે અને સ્કંદ પુરાણમાં સ્તંભેશ્વર મહાદેવનો ઉલ્લેખ છે કે કલયુગમાં આ ગુપ્ત તીર્થ પ્રસિદ્ધ થશે આજે સ્તંભેશ્વર મહાદેવમાં લાખો ભક્તો અમાસ અને આ શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં પણ નિયમિત દર્શન કરવા જાય છે ગયા સોમવારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમણે પણ સ્તંભેશ્વર મહાદેવમાં આવીને અભિષેક કર્યો આજે આ ભરૂચ હિન્દુ ધર્મ સેના જે અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત છે એ હિન્દુ ધર્મ સેના દ્વારા શિવ ભક્તો પ્રકટેશ્વર મહાદેવના આશીર્વાદ લઈને કાવડ લઈને અહીંયાથી પગપાળા સ્તંભેશ્વર મહાદેવના દર્શન જઈ રહ્યા છે આવી અનેક યાત્રા ગયા પ્રથમ સોમવારે વડોદરામાંથી કાવડ યાત્રાઓ સ્તંભેશ્વર મહાદેવ પહોંચ્યા આવતા દિવસોમાં સુરતથી કાવડ યાત્રાઓ કાવડ યાત્રીઓ તાપી અને નર્મદાનું જળ લઈને સ્તંભેશ્વર મહાદેવનો અભિષેક કરવા જનાર છે આજે ખૂબ ગૌરવ સાથે આજના આ કાર્યક્રમમાં અખિલ ભારતીય સંત સમિતિના ગુજરાતના મહામંત્રી પરમપુજ્ય મહંત રાજેન્દ્ર રામચંદ્ર દાસજી મહારાજ અને

કાવી કંબોજથી જ સ્તંભેશ્વર મહાદેવ સુધી પગપાળા સમરસ કાવડ યાત્રાનું આયોજન કરેલ હતું એ હવે થોડા સમયમાં અમે ચાલુ કરીશું અને આ યાત્રા પાછળનો મુખ્ય ઉદ્દેશ એ જ હતો કે જે સનાતન હિન્દુ ધર્મના લોકો છે એ લોકો જાગૃત થાય ધર્મોનો પ્રચાર થાય સંસ્કૃતિનો પ્રચાર થાય અને દરેક સનાતની હિન્દુ ધર્મમાં શ્રદ્ધા વિશ્વાસ રાખી અને આ જ રીતે ભક્તિની સુવાસ ફેલાવતું રહે એ જ ઉદ્દેશથી અમે આ યાત્રાનું આયોજન કરેલું છે અને મહાદેવની દયાથી આવી અનેક કાવડ યાત્રાઓ ભવિષ્ય હિન્દુ ધર્મ સેના અલગ અલગ વિસ્તારમાં કરશે એ આપ સૌ હું ખાતરી આપું છું ભારત માતા કી જય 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 કરવી ગુજરાત કટકેશ્વર મહાદેવ થી start કરી જંબુસર બાયપાસ દેરોલ ચોકડી થઈ નાયર આમોદ થઈ જંબુસર નગર થઈ સ્વરાજ ભવન સ્થિત અમે વિશ્રામ કરીશું અને સ્વરાજ ભવન થી સવારે બ્રહ્મ મુહૂર્ત માં ચાર વાગે પગ પારા નીકળી અને કાવી કંબુજ થી સ્તંભેશ્વર મહાદેવ અમે જઈ રુદ્રાભિષેક કરીશું આજ રોજ પ્રકટેશ્વર મહાદેવ આલી ભરૂચ મુકામે થી કાવડ યાત્રા નીકળી રહી છે અને ભારતીય સંસ્કૃતિ સનાતન સંસ્કૃતિના પ્રચાર પ્રસાર અર્થે સમગ્ર દેશભરમાં કાવડ યાત્રા આ શ્રાવણના પવિત્ર માસમાં કાઢવામાં આવે છે અને એ જ પ્રમાણે ભરૂચમાંથી પણ આજે આ પ્રગટેશ્વર મહાદેવથી યાત્રા નીકળી રહી છે આમ તો કાવડ યાત્રાની પૌરાણિક શરૂઆત સમુદ્ર મંથન પછી ભગવાન શિવે જે સમુદ્ર મંથન વખતે વિષ પોતે ધારણ કર્યું હતું પોતાના ગળામાં એમના શરીરમાં સમગ્ર ઊર્જા વ્યાપી ગઈ હતી અને ઉર્જાને શાંત કરવા માટે દેવોએ એમના ઉપર અભિષેક કર્યો હતો ત્યાર પછી રાવણ કે જે શિવનો ભક્ત હતો એમને કાવડ યાત્રા કરી અને બાખપત પુરા મહાદેવના મંદિરમાં શિવાલય પર જળાભિષેક કર્યો એ પછી ભગવાન પરશુરામ કે જેમને પણ બાગપત પુરા બાગપતના શિવાલયમાં જળાભિષેક કર્યો અને ત્યારથી આ કાવડ યાત્રા સમગ્ર દેશભરમાં અનેક રાજ્યોમાં થઈ રહી છે અને આજે અહીંથી શુભ શરૂઆત છે અને જંબુસર કાવી કંબોઈ મુકામે સ્તંભ સ્તંભેશ્વર મહાદેવના મંદિરે આવતીકાલે એની પૂર્ણાહુતિ થશે ચંદ્રદાસજી મહારાજ અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાત રાજ્યના મહામંત્રીની જવાબદારી છે આજે મને ગર્વ છે કે હિન્દુ ધર્મ સેના અને અખિલ ભારતીય સંત સમિતિ દ્વારા આ પ્રગટેશ્વર મહાદેવની જીર્ણોદ્ધાર થઈ છેલ્લા ત્રણ વર્ષથી સમરસતા કાવડ યાત્રા અહીંથી નીકળી રહી છે આજે કામડ યાત્રામાં પોતાના જાતને સામેલ થઈને એક ખુશી અને લાગણી અનુભવ કરું છું અને તમામ હિન્દુ ધર્મ સેનાના કાર્યકર્તાઓને આ શુભ અભિનંદન પણ પાઠવું છું પ્રગટેશ્વર મહાદેવની નવ નિર્માણ થઈ હિન્દુ ધર્મ સંત સમિતિના આશીર્વાદથી આ કામ કરવી મને આજે ભરૂચ જિલ્લામાં આ કામ જોઈને ગુજરાતના તમામ સંતોના હિન્દુ ધર્મ સેના છે એ પણ આમાંથી એક પ્રેરણા લેશે એવું અપેક્ષા પણ રાખું છું આજે આજનું યાત્રા આજે શ્રાવણ મહિનો પવિત્ર શ્રાવણ મહિનો પણ ચાલી રહી છે આજે અહીંથી નીકળનારી જે કાવડ યાત્રા છે એ સ્તંભેશ્વર મહાદેવ સુધી પહોંચે છે પગપાલા કરતાં કરતાં અને સમરસતા સમાજનું હિન્દુ સમાજનો પ્રત્યેક વર્ગ આ કાવડ યાત્રામાં સામેલ થાય અને સનાતન ધર્મની ધ્વજા લહેરાવે આ એક ઉદ્દેશ છે